સાબરકાંઠા જિલ્લાના તલોદમાં લાંબા સમયથી નિર્માણ થયેલ ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી તલોદના માર્કેટયાર્ડના વેપારીઓ અને સ્થાનિક લોકોની ઉગ્રહ માંગ. તલોદમાં લાંબા સમયથી બ્રિજનું કામ ચાલે છે, પણ સર્વિસ રોડ ન બનાવતા વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આપ આ દ્રશ્ય પણ હાલ જોઈ શકો છો કે આ સર્વિસ રોડ પરથી પસાર થતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર જોવા મળી રહ્યા છે. આ સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા સર્વિસ રોડ પર પડેલ ઉબડ ખાબડ ખાડાઓ નજરમાં ન આવતા ઘણીવાર ટુ વ્હીલરો અને ફોર વ્હીલર ખાડાઓમાં પટકાતા હોય છે. નાની મોટી ઈજાઓ પણ થતી જોવા મળી રહી છે અને વાહનોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થવાનાથી મેન્ટેનન્સ ભોગવવાનો વારો પણ આવતો હોય છે. અડધાથી એક ઇંચ જેટલો વરસાદ પડતા પાકો સર્વિસ રોડ ન બનાવતા પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે તલોદ મેઇન બજારમાં આવવા જવા માટે તેમજ હોસ્પિટલ અને સ્કૂલમાં વિદ્યાર્થીઓને આવવા જવા માટે આ બ્રિજની બંને સાઈડમાંથી પસાર થઈ ઘણી મુશ્કેલીઓથી પહોંચવું પડતું હોય છે. તલોદ વેપારી અને સ્થાનિક લોકો, પ્રજાજનો ખૂબ પરેશાન છે. હવે તો સ્થાનિક લોકો એવું વિચારી રહ્યા છે કે તલોદની પ્રજાને ક્યાં સુધી આ સહન કરવું પડશે, તંત્ર ક્યારે જાગશે અને જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય તેમ લાગી રહ્યું છે. તલોદ માર્કેટ યાર્ડના વેપારીઓ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ જો આનું નિરાકરણ ના આવે તો આવનાર સમયમાં તલોદ બંધનું આહવાન આપતા વેપારીઓ નહીં અટકાય તેવું વેપારીઓ દ્વારા જાણવા મળ્યું છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.